ગુજરાતના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ પોરબંદરનું જે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું તંત્ર હતું તે સફાળું જાગ્યું છે. પોરબંદરના લકડીબંદર પુલ જે સંપૂર્ણ રીતે જર્જરિત છે તેને બંધ કરી દેવામાં આવ્યો છે અને તેનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. ગુજરાતના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ હવે તંત્ર જાગ્યું છે. ઘણા વર્ષોથી આ બ્રિજ જર્જરિત છે, કેમ તંત્રને આજ દિન સુધી આ પુલ દેખાણો નહીં? હવે જ્યારે અન્ય જિલ્લામાં દુર્ઘટના બને ત્યારે તંત્ર જાગે છે. હાલ તો પોરબંદરનો લકડીબંદરનો પુલ છે તે બંધ કરવામાં આવ્યો છે. વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે, ડાયવર્ઝન આપવામાં આવ્યું નથી અને કોઈ પણ જાતની જાણકારી વગર આ પુલ બંધ કરવામાં આવ્યો છે. આ બ્રિજ ઉપરથી, આ પુલ ઉપરથી માછીમારીના જે ધંધા સાથે સંકળાયેલા વાહનો છે તે મોટી માત્રામાં નીકળે છે. હાલ તો આ પુલ બંધ કરી દેવામાં આવતા વાહન ચાલકોને
આ પુલ બંધ કરવામાં આની મોરાઈ બંધ કરવાનો હતો, પણ આની મોરાઈ રોકવામાં આવ્યો હતો, પણ અત્યારે કોઈને જાણ કર્યા વગર આ પુલ બંધ કરવામાં આવ્યો છે, તો આ મચ્છીમારોને વધારે તકલીફ પડે એવી શક્યતા છે. તો તાત્કાલિક આ વહેલું કામ થાય એને અમારી માંગણી છે.
આ બંધ થયો એટલે તમારે કેટલું ફરવું પડે?
અમારે ઓછામાં ઓછું 7-8 કિલોમીટર અમારે ફરવું પડે ને અહીંયાથી પાછી ટ્રાફિક પાછી અમારે સમસ્યા વધે એમ છે.
આ કેટલા વર્ષ જૂનો પુલ છે ને કેટલી વખત તમે માંગણી કરી?
આ જૂનો છે ક્યારનો, બે બે વર્ષથી આ પુલની માંગણી છે, પણ હજી લગન કોઈ બનાવવામાં આવ્યો નથી.